Botad જિલ્લામાંથી પસાર થતી અનેક કેનાલો બિસ્માર સ્થિતિમાં છે. કેનાલોમાં જાડી ઝાખરાનું સામ્રાજ્ય છે. અનેક જગ્યાએ કેનાલમાં તિરાડો પડી ગઈ છે તો ક્યાંક લીકેજ થઈ રહ્યું છે. પાણી પહોંચાડવા માટે બનાવવામાં આવેલી કેનાલો ખંડેર થઈ ચૂકી છે. હવે જો પાણી છોડવામાં આવે તો તે ખેતર સુધી પહોંચી શકે તેમ નથી. હાલ શિયાળુ વાવેતર થઈ ગયું છે અને ખેડૂતોને પાણીની જરૂર પડી શકે એમ છે, એટલા માટે આ કેનાલોનું તાત્કાલિક સમારકામની માંગ ઉઠી છે.
હા, અત્યારે બહુ તકલીફ બહુ રહેશે. ગાબડા પડી જવાની ને એ બધી તકલીફ બહુ રહેશે અને ખેડૂતોને નુકસાની બહુ આવે છે. કોઈ તંત્ર મંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
શેના કારણે તૂટતી હોય?
એ તંત્રની બેદરકારી પ્રકારમાં તમે જોવો ને કે જેવું તેવું કામકાજ કાચું કાચું કામ કરીને જતા રહેશે અને બિચારા ખેડૂતોને આમાં પાયમાલ થવાનો વારો આવે છે. લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવે છે.
સાફ સફાઈ થાય છે ખરું?
કોઈ વસ્તુ કોઈ તંત્ર ધ્યાન જ નથી દેતું. ક્યારેક સારા વાર નથી સાફ સફાઈ થાય ન થાય એવું બધું.